કેનેડામાં રહેતા ગુજરાતી યુવાનો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. કેનેડામાં 2025ના અંત સુધીમાં લગભગ 50 લાખ કામચલાઉ પરમિટની સમયસીમા સમાપ્ત થવાની તૈયારીમાં છે. એટલે શું હવે કેનેડાથી લોકોને પાછું આવવું પડશે કે કેમ, તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. કેનેડામાં જસ્ટિન ટ્રુડોની સરકાર ઇમિગ્રન્ટ્સને લઈને કડક હોવાનું જણાય છે. આવી સ્થિતિમાં ભારતના વિદ્યાર્થીઓએ સહિત અનેક 7 લાખ વિદેશી વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં છે. કેનેડામાં 2025ના અંત સુધીમાં લગભગ 50 લાખ કામચલાઉ પરમિટની સમયસીમા સમાપ્ત થવાની તૈયારીમાં છે. આવી સ્થિતિમાં કેનેડાના ઇમિગ્રેશન અધિકારીઓને આશા છે કે પરમિટની મુદત પૂરી થયા બાદ મોટાભાગના ઇમિગ્રન્ટ્સ કેનેડા છોડી દેશે. કેનેડાના ઇમિગ્રેશન મંત્રી માર્ક મિલરે પણ આ સપ્તાહની શરૂઆતમાં આની માહિતી આપી હતી. આ 50 લાખ પરમિટમાંથી 7 લાખ પરમિટ વિદેશી વિદ્યાર્થીઓ માટે છે, જેઓ ટ્રુડો સરકારની તાજેતરની ઇમિગ્રન્ટ્સ વિરોધી નીતિઓને કારણે પડકારનો સામનો કરી રહ્યા છે. આ બધી વસ્તુમાં વર્ક પરમિટ સામાન્ય રીતે 9 મહિનાની 3 વર્ષ માટે આપવામાં આવતી હોય છે. આ ડિપ્લોમા અથવા ડિગ્રી ધરાવતા વિદેશી વિદ્યાર્થીઓને દેશમાં કાયમી નિવાસ માટે અરજી કરવા માટે જરૂરી કામનો અનુભવ મેળવવાની મંજૂરી આપે છે. તેની સાથે જ મિલરે કહ્યું હતું કે Canada બોર્ડર સર્વિસીસ એજન્સી ઉલ્લંઘન કરનારાઓની જોરશોરથી તપાસ કરશે. તેમણે માહિતી આપી છે કે તમામ અસ્થાયી સ્થળાંતર કરનારને જવાની જરૂર રહેશે કે નહીં. મિલરે કહ્યું છે કે કેટલાકને નવી અથવા તો અનુસ્નાતક વર્ક પરમિટ આપવામાં આવશે. ગયા મહિનાની શરૂઆતમાં મિલરે ચિંતા વ્યક્ત કરી હતી કે વિદેશી વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં કેનેડામાં સ્થળાંતર કરવા માટે પણ અરજી કરી રહ્યા છે. તેમણે કહ્યું હતું કે તેઓ નકલી અરજદારોને બહાર કાઢવાની પ્રક્રિયા ઝડપી બનાવશે. આ વર્ષે ઓગસ્ટથી પંજાબના વિદ્યાર્થીઓ વિદેશી વિદ્યાર્થીઓ પ્રત્યે કેનેડાની બદલાતી નીતિ સામે બ્રેમ્પટનમાં વિરોધ પ્રદર્શન પણ કરી રહ્યા છે. આ વિદ્યાર્થીઓનું કહેવું છે કે તેમને આશા નહોતી કે દેશમાં તેમને આવો વ્યવહારનો સામનો કરવો પડશે. કેનેડાના ઇમિગ્રેશન વિભાગના આંકડા દર્શાવે છે કે મે 2023 સુધીમાં 10 લાખથી વધુ વિદેશી વિદ્યાર્થીઓ કેનેડામાં હતા. તેમાંથી 3,96,235 પાસે 2023ના અંત સુધીમાં પોસ્ટ ગ્રેજ્યુએશનની વર્ક પરમિટ હતી, જે 2018માં લગભગ 3 ગણી સંખ્યા હતી. જો કે લાખો વર્ક પરમિટ આગામી એક વર્ષમાં સમાપ્ત થવાની તૈયારીમાં છે અને કડક ઇમિગ્રેશન નીતિઓ વચ્ચે વિદ્યાર્થીઓ કાયમી રહેઠાણ મેળવવા માટે અત્યારે હાલ સંઘર્ષ કરી રહ્યા છે. એટલે એક બાજુ ગુજરાતીઓને બહાર નીકળવાની ચિંતા, આ બધાની વચ્ચે જેટલા પણ લોકોની 2025માં વર્ક પરમિટ પૂરી થવાની છે તે લોકો માટે હજુ સુધી કોઈ નવા નિયમો લાદવામાં નથી આવ્યા. એટલે કદાચ એવું પણ કહી શકાય કે કદાચ લોકોને કેનેડાથી પોતાના વતન પાછું આવવું પડી શકે તેવી શક્યતાઓ છે. જોકે આ બધાની વચ્ચે ટ્રુડોનું સૌથી પહેલાં નિવેદન સામે આવ્યું હતું ને તેઓએ જણાવ્યું હતું કે અત્યારે હાલ એક ઝાટકે કોઈ પણ ઇમિગ્રેશન લોકો છે તેને બહાર કાઢવામાં નહીં આવે, 2થી 3 વર્ષ સુધી ધીરે ધીરે કરીને ઇમિગ્રેશન છે તેને નીકાળવામાં આવશે. એટલે એવું પણ કહી શકાય કે કદાચ આ વર્ક પરમિટના નવા નિયમના કારણે પણ ઘણા બધા વિદેશી વિદ્યાર્થીઓને કેનેડા દેશમાંથી બહાર કાઢવામાં આવી શકે છે.
જોકે અત્યાર સુધી ગુજરાતીઓનું મોસ્ટ ફેવરિટ ભણવા માટેનું જે દેશ ગણાતો હતો તે Canada હતો, પરંતુ હવે ત્યાં જ ગુજરાતીઓ ઉપર ખતરો ટોળાયો છે અને તે લોકોને કદાચ પાછું આવવું પડી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.